પાટણ પોલીસ દ્વારા આયોજિત લોકસંવાદ કાર્યક્રમમાં રાજકીય, સામાજિક અને પ્રબુદ્ધ નગરજનો દ્વારા પોલીસને લગતા પ્રશ્નોની રજૂઆત કરાઈ. પાટણ શહેર અને જિલ્લામાં નશીલા પદાર્થો અને વ્યાજના દૂષણોને ડામી દેવા નગરજનોએ પોલીસને મદદરૂપ બને. ચિરાગ કોરડિયા, કચ્છ ભુજ રેન્જ આઈજી. રેન્જ આઈજીએ પોલીસ હેડક્વાર્ટર ખાતે એટીએમ આરઓ પ્લાન્ટનું ઉદ્ઘાટન કરી પ્રબુદ્ધ નગરજનો સાથે લોકસંવાદ કાર્યક્રમ યોજ્યો હતો. પોલીસ મહાનિરીક્ષક રેન્જ આઈજી કચ્છ ભુજ ચિરાગ કોરડિયાએ 2 દિવસીય પાટણ જિલ્લા પોલીસના વાર્ષિક ઇન્સ્પેક્શન અર્થે પાટણ ખાતે પધાર્યા છે, ત્યારે બુધવારના રોજ તેઓએ જિલ્લા પોલીસ અધિક્ષકના નિવાસસ્થાન જિલ્લા પોલીસ અધિક્ષકને કચેરી મુલાકાત લીધી હતી. ત્યારબાદ સાંજે જિલ્લા પોલીસ હેડક્વાર્ટર ખાતે પાટણ ખાતે પોલીસ વેલફેર સંચાલિત કાર્યરત કરાયેલા આરો પ્લાન્ટ વોટર એટીએમનો પોતાના હસ્તે શાસ્ત્રોક્ત મંત્રોચ્ચાર સાથે પ્રારંભ કરાવ્યો હતો. આ એટીએમ આરો પ્લાન્ટની વિસ્તૃત માહિતી મેળવી પોલીસ હેડક્વાર્ટર ખાતે રહેતા પોલીસ પરિવારોની બહેનોને પાણીનો થતો બગાડ અટકાવી તેની જરૂરિયાત પૂરતો ઉપયોગ કરવા વિશે અપીલ કરાઈ હતી. ત્યારબાદ તેઓએ વર્ષ 2024 અંતર્ગત વાર્ષિક તપાસણી અનુસંધાને પાટણ પોલીસ દ્વારા આયોજિત લોકસંવાદ કાર્યક્રમમાં ઉપસ્થિત રહી પાટણ શહેર સહિત સમગ્ર જિલ્લાના પ્રબુદ્ધ નગરજનો, રાજકીય, સામાજિક આગેવાનોના પોલીસ તંત્રની કામગીરી પ્રત્યેના તેઓના મંતવ્યો મુક્ત મને સાંભળ્યા હતા. જેમાં પાટણના ધારાસભ્ય ડૉક્ટર કિરીટ પટેલ, જિલ્લા ભાજપ પ્રમુખ દશરથજી ઠાકોર, પાટણ પાલિકાના પૂર્વ પ્રમુખ હેમંત તન્ના, ડૉક્ટર બાબુભાઈ પ્રજાપતિ, કોર્પોરેટર ભરતભાઈ ભાટિયા, જયેશભાઈ પટેલ, રોહિત પટેલ, પ્રવીણભાઈ પરમાર એડવોકેટ, સરસ્વતી તાલુકા પંચાયતના પ્રમુખ પત્રકાર યશપાલ સ્વામી સહિતના નગરજનો દ્વારા પાટણ શહેર અને જિલ્લાના પોલીસ તંત્રને લગતા પ્રશ્નો જેવા કે હાઈવે વિસ્તારમાંથી રેતી ભરીને પસાર થતા ટર્બોની ગતિ મર્યાદા નિયંત્રિત કરવી, બનતા અકસ્માતોના બનાવો અટકાવવા, પૂર ઝડપે પસાર થતા માર્ગો પર બમ્પ બનાવવા, શહેરમાં ફૂલ ઝડપે વાહનો હંકારતા ટીનેજર્સો સામે કડક પગલાં ભરવા, શહેરમાં અસામાજિક તત્વોના ત્રાસના કારણે નગરજનોને ભોગવવી પડતી મુશ્કેલીઓ દૂર કરવા, ધાર્મિક પ્રસંગો દરમિયાન પૂરતો પોલીસ બંદોબસ્ત ઉપલબ્ધ બનાવવા સહિતના પ્રશ્નો રજૂ કર્યા હતા, જેને ઉપસ્થિત રેન્જ આઈજી સહિત જિલ્લા પોલીસ વડાએ નોંધ કરી તેના નિવારણની ખાતરી આપી હતી. આ લોકસંવાદ કાર્યક્રમમાં ઉપસ્થિત રહેલ રેન્જ આઈજી ચિરાગ કોરડિયાનું પાટણના ધારાસભ્ય કિરીટભાઈ પટેલ સહિત જિલ્લા ભાજપ પ્રમુખ દશરથજી ઠાકોર, જિલ્લા પંચાયત પ્રમુખ હેતલબેન ઠાકોર, પાટણ નગરપાલિકા કોર્પોરેટરો સહિતના મહાનુભાવો દ્વારા મોમેન્ટો અને બુકે આપી સ્વાગત સન્માન કરી આવકારવામાં આવ્યા હતા.